પાલનપુર તાલુકાના બાદરગઢ ગામે ઉસ્માની મોલમાં થઈ ચોરી. મોલના પાછળના ભાગના પતરા તોડી લાખો રૂપિયાનો માલ સામાન લઈ ચોરો થયા ફરાર. મોલના માલિકે પાલનપુર પોલીસને જાણ કરી આગળની કાર્યવાહી કરવા કરી માંગ. ચોરીની જાણ ગામ લોકોને થતાં લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. જોતા રહો A.kNewsGujarati, Vadgam, Banaskantha. સંજયભાઈ.
જગાનું ફોટું લેવું છે જેથી ગાડી રિટર્ન કરી છે.
ના ના, આપણે આટલું ઘણું થઈ ગયું.